બોલો જોગણી માત, બોલો સદારામ બાપાની,
બોલો હનુમાન દાદાજી,
બોલો ગણનાથ ભગવાનની. આજે ચેખલા ગામના ઠાકોર સમાજના એકવીસ કુમના સમસ્ત ઠાકોર સમાજના ભાઈઓ અહીંયા માતા જોગમાયાના પવિત્ર તીર્થધામમાં આપ સૌ ભેગા મળી અને ગામના સમાજના બંધારણ પ્રમાણે ગામની એક કમિટી આપણે જે બનાવવા જઈ રહ્યા છીએ એ કમિટીનો આપણે વંચાણે લઈશું. એ વંચાણે લીધેલા જે કમિટી સભ્યો છે એ આ ગામની સતત ચિંતા કરશે, એના ઉપર રેખદેખ રાખશે. જે ચાર એક બે હજાર છવ્વીસના રોજ આપણે ઓગડનાથ બાપાની જગ્યા થળી મુકામે જે બંધારણ ઠાકોર સમાજનું ઘડાયેલું છે એના ચોક્કસ સોળ મુદ્દા છે. એ સોળ મુદ્દાઓની ચર્ચા માટે અને એના અમલ માટે દરેક ગામો ગામ કમિટી બનાવવાની આપણે હતી. એની કમિટી આપણા ગામ લેવલે બધાના સાથ અને સહકારથી સારા અને પવિત્ર વાતાવરણમાં આપણી કમિટીની રચના થઈ ગઈ છે. હવે આ એકવીસ કોમના જે ચોસઠ પોસઠ કમિટી સભ્યો છે એમની તો જવાબદારી છે, સાથે સાથે આપણા આખા ગામની પણ એમની પાછળ આપણી જવાબદારી છે. એ અમલ કરાવે કે ચૂક થાય તો આ કમિટીના સભ્યો તે પહોંચશે અને એ જો આપણા બંધારણના વિરુદ્ધ કોઈ પણ મુદ્દાનો ગેરવ્યવહાર કરે તો આ લોકો એને અમલ કરાવવા પૂરો પ્રયત્ન કરશે. એટલે આપણું ચેખલા ગામ બીજા ગામડાઓની જેમ એક ઠાકોર સમાજનું ગામ અને એમાંય તમે મોટા જથ્થાની અંદર ઠાકોર સમાજનો જો વધારે વિસ્તાર ડેલિકેટ વસ્તીનું ધોરણ હોય તો આપણા ચેખલાની અંદર છે સાહેબ, જોગજીભાઈ સાહેબ. આખા જે આ વિસ્તાર છે ત્રણેય જિલ્લાઓનો, એની નજર હાલતા ચાલતા આપણા ચેખલા તરફ પ્રેમજીભાઈ આવે છે વાત કે ચેખલા એટલે ઓમ, ચેખલા એટલે સારું, ચેખલા એટલે ઠાકોર. એટલે આપણા તરફથી હમણાં આપણે થોડીક બેઠા તાર મૌખિક ચર્ચા જોગજીભાઈ સાહેબ એવી હતી કે કોઈ પણ વાત સારી આવે કે પેલી આવે એટલે ચેખલાનું નામ પહેલું આવે. પણ આજથી આપણે જોગમાની સાક્ષીએ પ્રતિજ્ઞા લઈશું કે હવે પછી જે વાતો આગળ વહી ગઈ ચેખલાની, પણ હવે પછી આનો ચુસ્તપણે અમલ આપણા ગામની અંદર બંધારણનો થાય અને આપણા ચેખલાનું શિખામણ કે આપણા દાખલા બીજા ગામડાઓની અંદર બંધારણ બાબતના અપાય એવો બંધારણનો આપણે સખતમાં સખત આ ગામની અમલ કરવાનો છે.
તો જ આપણે આપણું ઉદાહરણ બીજા ગામડાઓની અંદર પૂરું કરી શકીશું. ઘણી બધી મૌખિક, હવે તો યુવાનો ખૂબ જાગૃત થઈ ગયા છે, સમાજ પણ ઘણી બધી જાગૃત થઈ ગઈ છે. અહીંયા બધા આપણે ઠાકોર સમાજના જ્યાં, એટલે કેશાજીએ કીધું કે અમે ધારણાથી અહીં પબ્લિક વધારે આવી છે, અમારું આયોજન નાનું પડ્યું છે. એનો મતલબ એવો છે કે એ આયોજન બધું કરી શકતા હતા. એનો મતલબ એવો નથી કે એ આયોજન એમણે ટૂંકાઈ દીધું એવી વાત નથી, પણ ધારણા કરતાં પબ્લિક ત્યાં જાગૃતતાના કારણે ઘણી આવી છે. જોગીભાઈ સાહેબ, એનું ઉદાહરણ આપણા કેશાઈ સાહેબે આપ્યું કે અમને નતા અમે ધારતા કે આટલી પબ્લિક આવશે, એના કરતાં ચાર ગણી પબ્લિક ત્યાં આવી. એનો મતલબ એવો કે હવે લોકો જાગૃત થઈ ગયા છે અને જાગૃત સમયની અંદર આપણે બધાએ આના ઉપર ચોપતી નજર રાખવાની પૂરેપૂરી છે. એટલે બંધારણનો સખતમાં સખત આપણે અમલ કરવાનો રહેશે. ઠાકોર સમાજના દાખલાઓ બીજા સમાજોએ એની હારી નોંધ લી છે. આ તો કે કાળગરનો ભોર, પણ હવે કાળગરનો ભોર રહ્યો નથી પ્રેમજીભાઈ. અત્યારે એ કાળેગા બધે જોડાઈ ગયા છે ને એ કઈ વિખૂટું પડે એવું નથી. અત્યારે સંગઠન થઈ ગયું છે, શિક્ષણ થઈ ગયું છે, સમજણ થઈ ગઈ છે અને અને એ કહેવતને આપણે ખોટી ઠરાવી છે. એટલા માટે બ્રાહ્મણ સમાજે, રબારી સમાજે, દરબાર સમાજે અને બીજા બે ત્રણ સમાજોએ તમારા સમાજના બંધારણની હારી નોંધ લીધી છે. તમારું જોઈ જોઈને બીજી સમાજોએ સ્વીકાર્યું છે કે આપણે આવું કરો, આ તો ઠાકોરો એકલા આગળ નીકળી જશે અને આપણે રહી જા. આપણું જોઈ અને બંધારણની મિટિંગ આજે અઢાર તારીખે પાટણની અંદર બ્રાહ્મણ સમાજની છે. દરબારોની અંદર પણ સમૂહ લગ્ન થવા માંડ્યા છે. શિવરીની અંદર, હેમાણી પાટીની અંદર નોંધણી અને આયોજન બધું થઈ ગયું છે.
વડા મોટી મિટિંગ.
એ લોકો એ લોકો શું કરે કે એમને દીકરીઓને હાલતા હાલતા પેલા વર ઉભા રહીને દહેજ માગે. હવે એ લોકો આપણી હરોળમાં આવી ગયા છે. સમય પ્રમાણે હવે બધાને આ રીતે રહેવામાં, ખર્ચવામાં સમય આવી ગયો છે, સમજણ રાખવાનો પણ સમય આવી ગયો છે. એટલે આપણે બધાએ આપણા ગામનું ડેલિકેટ સારામાં સારું બંધારણ કડકમાં કડક અમલ થાય એમાં બધાના સહયોગની ખૂબ જરૂર છે. હવે આપણા કમિટીના